જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આર્ટ્સની અંદર વિષય ભૂગોળ, જેમની અંદર ચેપ્ટર નંબર 4 કે ભૂકંપ અને જ્વાળામુખી, જેમની અંદર મિત્રો ગયા લેક્ચરની અંદર છેલ્લે આપણે જ્વાળામુખી, જ્વાળામુખીના પ્રકાર, સક્રિય, નિષ્ક્રિય અને સુપ્ત જ્વાળામુખી. ત્યારબાદ આજે આપણે લેક્ચરની શરૂઆત કરતા આજનો આપણો મુખ્ય પોઈન્ટ છે કે એમની જ્વાળામુખીની સ્થિતિ વિનાશાત્મક અસર. મિત્રો, એક તમારી જાણ ખાતર કહી દઉં કે આ જે મુદ્દાઓ છે કદાચ આપણા અભ્યાસક્રમની બહાર હોય. 70% અભ્યાસક્રમ છે, 30% બાદ કર્યો, એમાંના અમુક મુદ્દાઓ જે છે એ ચેપ્ટરમાંથી બહાર કરેલા હોય છે, પરંતુ એમની અંદર આપણે પાઠની અંદર જે મુદ્દાઓ આવે છે એ પાઠના મુદ્દા તો આપણે સમજવાના છે, ભલે અભ્યાસક્રમમાં ન પૂછાય તો કાંઈ નહીં, પરંતુ તો આજે આપણે શરૂઆત કરીએ જ્વાળામુખીથી થતી વિનાશાત્મક અસરો. વિનાશ સર્જે મિત્રો, જ્વાળામુખી છે એની જે અસરો છે, મહાસાગરોના તળભાગમાં થતા જ્વાળામુખી પ્રસ્ફોટને કારણે સુનામીઓ મુંબઈના અસાધારણ સમુદ્રમાં મોજા ઉત્પન્ન થાય છે, જે સમુદ્ર કિનારા નજીકના ક્ષેત્રોમાં ભારે વિનાશ સર્જે છે. 1893માં ફાટેલા ક્રાકોટા જ્વાળામુખીના કારણે ઉત્પન્ન થયેલા સુનામી મોજામાંથી જાવા, સુમાત્રાના કિનારાના પ્રદેશોમાં ભારે નુકસાન થયું અને કિનારાના કેટલાક પ્રદેશો પાણીમાં ડૂબી ગયા. કે પાણીનો પ્રલંબ છે એ મોજાઓ ઉછળવાથી પ્રવાહ વધી ગયો અને એમના લીધે એ અમુક કિનારાના જે ભાગો છે એ પ્રદેશો છે પાણીમાં ગરકાવ થઈ ગયા, ડૂબી ગયા. જ્વાળામુખીમાંથી નીકળતા ગરમ વાયુઓ, ગરમ રાખ અને ગરમ લાવારસ તેના ક્ષેત્રમાં ચારે બાજુએ વિનાશ સર્જે છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે ગરમ લાવારસને કારણે ઘણું બધું નુકસાન થાય છે. ઇટલીનો સક્રિય વિસુવીય ફાટવાથી ગરમ રાખ અને ગુંગળાવી નાખતા વાયુઓના કારણે અત્યાર સુધીમાં અનેક માણસો મૃત્યુ પામ્યા છે. એની અસર હજી અત્યાર સુધીમાં કે ગુંગળામણ થાય. તમને ખબર છે કે ઘણા બધા ન્યૂઝમાં તમે સાંભળતા હશો કે ઘણી બધી જગ્યાઓએ એવું જોતા હશો કે ગેસ ગુંગળામણના કારણે મજૂરોના મૃત્યુ થાય છે અથવા તો એને શ્વાસ લેવામાં તકલીફ પડે, એના કારણે આ ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા. જ્વાળામુખીમાંથી ક્યારેક નીકળતા હાઇડ્રોજન, કાર્બન ડાયોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા ઝેરી વાયુઓ વાતાવરણને ભારે પ્રદૂષિત કરે. આવા બધા ઘણા બધા વાયુઓ છે, ઝેરી વાયુઓ એ જ્વાળામુખીના કારણે નીકળે નીકળતા હોય અને એના દ્વારા વાતાવરણ છે પ્રદૂષિત થતું હોય. તમને ખબર છે, કારખાનાવાળું વાતાવરણ છે, ખરાબ દુર્ગંધ, ખેતીવાડી વિસ્તારના ભાગમાં તમે જુઓ તો એમાં દવાના છંટકાવ, રાસાયણિક દવાઓ છે તો એ વાતાવરણ છે પ્રદૂષિત કરે, એમ એની દુર્ગંધ આવે છે. સમુદ્રના તળિયે જ્વાળામુખીનું પ્રસ્ફોટન થાય તો તે ક્ષેત્રમાં આવેલા સમુદ્રી જીવો નાશ પામે, જેથી સાગરીય પરિસ્થિતિમાં સંતુલન પેદા થાય છે. કે સમુદ્રની તળિયે જે કાંઈ હોય તો એ જીવજંતુઓ, માછલીઓ છે કે જે કાંઈ જીવો છે એ નાશ પામે છે. જ્વાળામુખીના તીવ્ર પ્રસ્ફોટનથી ભૂકંપ થાય છે અને આનો તીવ્ર પ્રસ્ફોટન થાય એટલે ભૂકંપ થાય. ને 1980માં અમેરિકાનો માઉન્ટ સેન્ટ હેલન્સ જ્વાળામુખી ફાટ્યો તે દિવસે દર કલાકે આશરે 40 ભૂકંપ થાય છે અને ત્યારથી એના દર કલાકે કેટલા 40 ભૂકંપો થાય છે. જ્વાળામુખીની પ્રસ્ફોટનથી કુદરતી આફત છેવટે તો માનવ સૃષ્ટિને, વનસ્પતિ સૃષ્ટિને નુકસાન પહોંચાડે છે. જ્વાળામુખીથી વાતાવરણમાં ભળતી રાખથી હવાઈ પરિવહનના અવરોધાય છે. મિત્રો, હવાઈ પરિવહન જે છે ને એ અવરોધાય. આપણને ખબર છે કે હવાઈ પરિવહન જે છે એ કોના દ્વારા ચાલે છે કે એ હવામાં ઉડ્ડયન ભરતા હોવાથી એ હવા પ્રદૂષિત હોય કે હવામાં વાતાવરણ ખરાબ હોય તો એ પૂરતું છે એ સફળતાપૂર્વક પાર પાડી શકે નહીં. ત્યારબાદ આજનો મુદ્દો બીજો કે જ્વાળામુખીની સર્જનાત્મક, જો આપણે વિનાશાત્મક અસર જોઈએ, હવે સર્જનાત્મક તો એવું નથી હોતું કે આના દ્વારા માત્ર ને માત્ર વિનાશાત્મક અસર સર્જાય છે. જ્વાળામુખી પ્રાકૃતિક સુરક્ષા વાલ્વ, સેફ્ટી વાલ્વ તરીકેનું કાર્ય કરે છે, જેના માધ્યમથી મેગ્મા અને ભારે દબાણવાળા વાયુઓ ભૂગર્ભમાંથી બહાર નીકળી જાય છે. કે આ એક ફાટવાથી કે વાલ જેવું આપણને ખબર છે કે સેફ્ટી વાલ મૂકે, શું કામ વધારે પડતું પ્રેશર હોય તો ત્યાંથી ઓવરફ્લોની આપણે આવા ઘણા બધા વાલ્વની જોતા છે, એનું કાર્ય કરે છે અને એના દ્વારા એ હવા છે બહાર નીકળી જાય ને વાયુઓ, અને જેના દ્વારા મોટી જાનહાની છે એ અટકે છે. જ્વાળામુખીની ક્રિયા પૃથ્વીની ઉત્પત્તિનો ઇતિહાસ તથા તેની સંરચના સમજવામાં પણ આપણને મદદ કરે છે કે એના દ્વારા જે કાંઈ વાયુઓ નીકળે છે કે જે કાંઈ પદાર્થ બહાર આવે છે એના દ્વારા આપણને એની સમજવામાં મદદરૂપ થાય છે. જ્વાળામુખીના પ્રસ્ફોટનથી નીકળેલો લાવારસ ઠરી ગયા પછી તેમાંથી અનેક પ્રકારની ખનિજો પ્રાપ્ત થાય છે. કે એ બહાર નીકળી જાય પછી ઠરે અને ઠર્યા બાદ એમાંથી અનેક પ્રકારની ખનિજો પ્રાપ્ત થાય છે. લાવારસથી અસ્તિત્વમાં આવેલા બેસાલ્ટ અને ગ્રેનાઇટ જેવા આગ્નેય ખડકોના ઉપયોગ મકાન બાંધકામમાં થાય છે, જેના દ્વારા મકાન બાંધકામમાં ઉપયોગી નીવડે છે. લાવાના ખડકો ધોવાણ પામ્યા પછી ફળદ્રુપ જમીનમાં રૂપાંતરિત થાય છે અને જમીન કપાસ, શેરડી, તમાકુ વગેરે પાક માટે ખૂબ જ ઉપયોગી બને છે. આ જે ધોવાણ થઈ ગયા બાદ એ ખડકો ધોવાણ પામ્યા પછી એ જમીન છે એ રૂપાંતરિત થાય અને જમીનમાં ઘઉં, શેરડી, કપાસ, તમાકુ આવા પાકો છે એ સરળતાથી ઉગાડી શકાય છે. જ્વાળામુખીના પ્રસ્ફોટનથી નીકળતી રાખ તેના આસપાસના ક્ષેત્રોમાં પથરાય છે. પરિણામે ખેતરો અને બગીચાઓની જમીન ફળદ્રુપ બને છે. ઇટલીના વિસુવિય પ્રસ્ફોટન પછી તેના જે ઢાળ એ જમીન છે એ ફળદ્રુપ બને છે. ઇટલીમાં વિસુવિયસ પ્રસ્ફોટન પછી તેના ઢોળાવ ઉપર પથરાયેલી રાખ થકી ફળદ્રુપ બનેલી જમીનમાં દ્રાક્ષનું મહત્વ ઉત્પાદન થાય. જો આ એક પ્રકાર છે કે બનેલી જમીનના દ્વારા એ દ્રાક્ષનું ઉત્પાદન, ઘણા પાકોને એવી પ્રકારની જમીન છે એ અનુકૂળ આવતી હોય છે. જાપાન, હવાઈ ટાપુ અને આઇસલેન્ડમાં જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય ઉર્જા એટલે કે જીઓથર્મલ મેળવવા થાય છે. કેટલાક સુપ્ત જ્વાળામુખીની નજીકના વિસ્તારોમાં નૈસર્ગિક વાતાવરણનું નિર્માણ થાય છે, કે નૈસર્ગિક વાતાવરણનું જે નિર્માણ થાય છે જેના પરિણામે અહીં પ્રવાસન સ્થળોનો વિકાસ થાય છે. અને જાપાનના ઉજ્જૈન જ્વાળામુખી પર્વતથી 50 કિલોમીટર દૂર આવેલા માઉન્ટ એસોની ગણના ઉત્તમ કક્ષાના પ્રવાસન સ્થળ તરીકે થાય છે. એક અંડરલાઇન કરું ત્યાં થોડુંક વધારે ધ્યાન આપજો. એમાંથી નીકળતી સુંદર સફેદ ધ્રુમશેરો પ્રવાસીઓને આકર્ષે છે. ક્રેટર અને કાલ્ડેરમાં રસાતા સરોવર કેટલીકવાર નદીઓની શીર્ષ જળ બની રહે છે. ઇજિપ્તનું વિક્ટોરિયા તેનું ઉદાહરણ છે. તેમાંથી નીકળતી નાઇલ નદી ઇજિપ્ત નદીની જીવાદોરી બને છે, કે આ જે નદી છે એમની જીવાદોરી બને છે. હવે જે ક્રેટર અને ફાલ્ડરમાં રસાતા સરોવર કેટલીકવાર નદીઓમાં શીર્ષ જળ બની રહે છે. ઇજિપ્તનું વિક્ટોરિયા સરોવર તેનું ઉદાહરણ છે. તેમાંથી નીકળતી નાઇલ નદી ઇજિપ્તની જીવાદોરી. જો આ જે નદીઓ છે એના કારણે ઘણી વખત વિસ્ફોટના કારણે એના પ્રવાહ બદલાઈ જાય તો ઘણી વખત ફાયદો થાય અને ઘણી વખત નુકસાન થાય, એટલે કે હકારાત્મક અને નકારાત્મક અસરો. જ્વાળામુખીના ક્રેટરમાં વરસાદી પાણી ભરાતા સુંદર જ્વાળામુખી સરોવર એટલે કે ક્રેટર બને છે. મહારાષ્ટ્રનું લોનાર અને ગુજરાતમાં પાવાગઢ ઉપરનું દૂધિયું તળાવ આ તેના ઉદાહરણ છે. મિત્રો, ખાસ ગુજરાતના અને લોનાવાલા કહીએ ને આપણે મહારાષ્ટ્રની અંદર. જ્વાળામુખીના પ્રસ્ફોટના કારણે ગરમ પાણીના ઝરા, ગરમ પાણીના કુંડ અને ગરમ પાણીના ફુવારા અસ્તિત્વમાં આવે છે. આપણે ગુજરાતની અંદર તુલસીશ્યામ, સુરત નજીક ઘણી જગ્યાએ આ ગરમ પાણીના ઝરા આવેલ છે. આ ગરમ પાણીના જે ઝરા છે એ પાણીમાં ગંધક અંશોની માત્રા વધુ હોવાના કારણે તેમાં સ્નાન કરવાથી ત્વચાના રોગ મટે છે. ગુજરાતમાં આવેલું ગરમ પાણીના ઝરા માટેનું જાણીતું સ્થળ ઉનાઈ અને તુલસીશ્યામ, હમણાં મેં તમને કીધું ને, અહીં ત્વચાના દર્દીઓ માટેની મોટી સંખ્યામાં હોય છે. ત્યારબાદ આગળ કે જ્વાળામુખી પ્રદેશનું વિતરણ. હવે એનું વિતરણ, એની વ્યવસ્થા કે આ જે છે એ જ્વાળામુખી પ્રદેશો પૃથ્વીની સપાટીના નબળા ભૂપૃષ્ઠવાળા વિસ્તારમાં આવેલા નવા ગેડવાળા પર્વતીય વિસ્તારોમાં પણ જ્વાળામુખી આવેલા છે. જગતના જ્વાળામુખીમાં મુખ્યત્વે ત્રણ વિસ્તારો આવેલા છે. જગતના જ્વાળામુખી મુખ્યત્વે ત્રણ. પહેલું છે પેસિફિકનો કિનારાનો પટ્ટો, મધ્ય ભૂમિખંડીય પટ્ટો અને એટલાન્ટિક મહાસાગરનો પટ્ટો. પેસિફિક કિનારાનો પટ્ટો અહીં એકંદરે સૌથી વધુ સક્રિય જ્વાળામુખી જોવા મળે છે, એટલે કે કેટલાક વિદ્વાનો આ પટ્ટાને પેસિફિક રિંગ ઓફ ફાયર તરીકે ઓળખાવે છે. પેસિફિકના પૂર્વ કિનારે ઉત્તર અમેરિકાની રોકીઝ રોકીઝ શ્રેણી છે અને દક્ષિણ અમેરિકાની એન્ડીઝ પર્વત શ્રેણીના સામે છેડે New Guinea, Solomon, New Zealand, Indonesia, Philippines, Japan તથા એલ્યુમિનિયમ ટાપુઓનો સમાવેશ થાય છે. એન્ટાર્કટિકામાં આવેલી માઉન્ટ ઇબન રોસ દ્વીપ નામના જ્વાળામુખી આવેલા છે. વિશ્વમાં સૌથી ઊંચો જ્વાળામુખી પર્વત દક્ષિણ અમેરિકાનો ઇક્વેડોરના કોટોપેક્સી, ઊંચાઈ આશરે 6500 મીટરથી વધુ, આ જ પટ્ટામાં આવેલા. આ સિવાય મેયોન ફિલિપાઇન્સ, ફુજિયામા જાપાન, પોપોકેટેપેટલ મેક્સિકો વગેરે આ પટ્ટાના જાણીતા જ્વાળામુખીઓ છે. આ બધા છે એ જ્વાળામુખીઓ જાણીતા છે આ વિભાગના. હવે ત્યારબાદ આગળ કે મધ્ય ભૂમિખંડોનો પટ્ટો. આ પ્રકારનો જે પટ્ટો છે, આ પટ્ટામાં યુરોપના દક્ષિણ આલ્પ્સ પર્વતશ્રેણી અને એશિયાના મધ્ય ભાગમાં પૂર્વ પશ્ચિમ દિશામાં હિમાલય પર્વતશ્રેણી જ્વાળામુખી વિસ્તારો છે. આ પટ્ટો આઇસલેન્ડથી શરૂ થઈ સ્કોટલેન્ડ થઈ આફ્રિકાના કેમરૂન સુધી વિસ્તરેલો છે. ક્યાં સુધી? કે આ પટ્ટો આઇસલેન્ડથી શરૂ થઈ થાઈલેન્ડ, સ્કોટલેન્ડ અને થઈ આફ્રિકાના કેમરૂન સુધી વિસ્તરેલો છે. આ પટ્ટાની એક શાખા પશ્ચિમ દ્વીપ સમૂહ વેસ્ટ ઇન્ડિઝ તરફ અને બીજી શાખા સ્પેન, ઇટલી, ભૂમધ્ય સમુદ્ર, કોકેશન, ઈરાન, અફઘાનિસ્તાન થઈને હિમાલયની ઉત્તર થઈ મ્યાનમાર તરફ વળી જાય છે. આશ્ચર્ય એ છે કે હિમાલયમાં એક પણ સક્રિય જ્વાળામુખી નથી. ખાસ ધ્યાન રાખજો મિત્રો કે હિમાલયની અંદર એક પણ સક્રિય જ્વાળામુખી નથી. બંગાળની ખાડીમાં આવેલા બેરન ટાપુ અને નારકોન્ડમ ટાપુ અહીંના જ્વાળામુખી ટાપુઓ. આ સિવાય કોહ સુલતાન ઈરાન, અરવટ ટર્કી, કિલીમાંજારો આફ્રિકા અને માઉન્ટ પોપા મ્યાનમાર વગેરે જાણીતા જ્વાળામુખીઓ આ પટ્ટામાં છે. છેલ્લે એટલાન્ટિક મહાસાગર. આ ઉત્તર એટલાન્ટિકમાં આઇસલેન્ડમાંથી એઝોર્સ થઈને દક્ષિણ એટલાન્ટિકમાં આવેલા ટાપુ ત્રિસ્તાન દ કુન્હામાં પહોંચે છે. એઝોર્સ અને સેન્ટ હેલિના અહીંયા મુખ્ય જ્વાળામુખી છે. દક્ષિણ એટલાન્ટિક ટાપુઓ પણ જ્વાળામુખીનું મુખ્ય ક્ષેત્ર છે. આ સાથે મિત્રો, આજનો જે આપણો પાઠ છે એ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે નેક્સ્ટ ટાઈમ આમાંથી જે અભ્યાસક્રમમાં જે મુદ્દા લેવાના છે એ જ ધ્યાને લેવાના છે, વધારાના મુદ્દાનું કોઈ ધ્યાનમાં લેવાનું નથી. આ પાઠ છે એ તમે તમારી રીતે રીડિંગ કરજો અને સરસ રીતે વાંચી જજો. આજનો ટોપિક છે અહીંયા પૂર્ણ કરીએ. નેક્સ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર 5ની શરૂઆત કરીશું. જય સ્વામિનારાયણ. અસ્તુ.